સુરતના કોસાડ ગામ ખાતે શ્રી સુરત ઓલપાડ 84 કડવા પાટીદાર સમાજ અમીકુંજ દ્વારા સમાજના યુવાનોને એક સ્ટેજ આપવા માટે વોલીબોલ મેચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 50 ટીમોએ ભાગ લીધો હતો. તો શનિવારે યોજાયેલી ફાઇનલ મેચમાં સમાજના લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા.
સુરતમાં રહેતા દરેક સમાજના લોકો દ્વારા પોતાના સમાજના લોકોને એક તાંતણે બાંધવા અને યુવાઓને એક સ્ટેજ આપવાના હેતુ સાથે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. ત્યારે શ્રી સુરત ઓલપાડ 84 કડવા પાટીદાર સમાજ અમીકુંજના નેજા હેઠળ સુરતના કોસાડ ગામ ખાતે કોસાડ ગ્રુપ યુવા કોસાડ ગામ દ્વારા વોલીબોલ ટુર્નામેન્ટ 2024નું આયોજન કરવામાં આવ્યું હતું. કોસાડ યુવા ગ્રુપ દ્વારા યોજાયેલ વોલીબોલ ટુર્નામેન્ટ 2024માં 50 જેટલી ટીમોએ ભાગ લીધો હતો, જેની ફાઇનલ શનિવારે રાત્રે યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં સમાજના લોકો જોડાયા હતા. તો વોલીબોલ ટુર્નામેન્ટ અંગે સ્થાનિક કોર્પોરેટર અને સમાજના આગેવાન રાજુ પટેલે માહિતી આપી હતી.
કોસાડ ગામમાં અમારા સુરત ઓલપાડ 84 કડવા પાટીદાર સમાજના યુવાનો માટે એક વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરેલ છે.
કેટલી ટીમો ભાગ લે છે અને શા માટે આયોજન કરવામાં આવ્યું છે?
આમાં લગભગ 50થી ઉપર ટીમોએ ભાગ લીધો છે. અમારા સમાજના યુવા પ્રતિભા બહાર આવે અને યુવા તારલાઓ સ્પોર્ટમાં આગળ આવે એને માટે આ એક આયોજન કરવામાં આવેલ છે અને આ આયોજન સફળ રીતે આજે પાર પડી રહ્યું છે. આજે ફાઇનલ છે અને અત્યારે આ જે સેમિફાઇનલ હતી, હવે છેલ્લી એક મેચ ચાલુ છે અને પછી ફાઇનલ ચાલુ થશે અને આજે એનું વિતરણ કરવામાં આવશે.
સુરતમાં દરેક સમાજ દ્વારા સમાજના યુવાઓને એક તાંતણે લાવવા અને યુવાઓને એકબીજા સાથે મળે તે માટે વોલીબોલ, ક્રિકેટ સહિતની જેવી સ્પર્ધાઓનું આયોજન કરાય છે. ત્યારે કોસાડ યુવા ગ્રુપ દ્વારા સમાજના યુવાઓને એક સ્ટેજ આપવા વોલીબોલ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને લઈને સમાજના મોભીઓએ પણ આ આયોજનની સરાહના કરી હતી. Bureau report, G24 news.